સુરત કલેક્ટર અને વનપા દ્વારા ગેરકાયદેસર સરકારી જમીન પર ઉભા થયેલા બાંધકામો સામે લાલાંક કરાઈ હતી અને કતારગામ તથા પાલ અડાજન અને પુણા મગો વિસ્તાર આવેલા આવા બાંધકામો દૂર કરાયા હતા સુરત જિલ્લા કલેક્ટરાલય અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર બાંધકામો ઉપર કરાઈ હતી ખાસ કરીને સરકારી જમીન ઉપર મંજૂરી વિના ઊભા કરવામાં આવેલ સ્ટ્રક્ચરને પાડવા માટે આદેશ અપાયા હતા જેને લઈને સુરતમાં મેગા ડિમોલિશન અભિયાન હાથ ધરવામાં આવી હતી સરકારી જમીન પરથી દબાણ દૂર કરવા મેગા ડિમોલિશન કરાયું હતું જેમાં સુરતના કતારગામ અને પાલ વિસ્તારમાં મામલતદારની હાજરીમાં કામગીરી પૂર્ણ કરાઈ હતી કતારગામનાં ચાલીસ મીટરની સરકારી ગૌચર જમીન પરના દબાણને દૂર કરાયું હતું તો પૂણામાં ગોપ ખાતે ટીપી ત્રેપરની જમીનમાં ઝૂપડાનું કરાયેલું દબાણ મામલતદારની હાજરીમાં દૂર કરાયું હતું સરકારી જમીન પર થયેલા દબાણો દૂર કરવાનું આ અભિયાન શહેરી વિકાસ માટે મહત્વનું હતું આવા ડિમોલિશન દ્વારા સરકાર ગેરકાયદેસર કબજો દૂર કરી જમીનનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવા પ્રયત્નશીલ છે ત્યારે મામલતદારની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ સૂચિત સમયગાળામાં કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી આપણો પરિચય હું દિનેશ ગામેત મામલતદાર કતારગામ આજરોજ કતારગામ વિસ્તારમાં સિંગણપોર ખાતે સર્વે નંબર ચાલીસ પૈકી બે ની જગ્યા હતી જેમાં ટીપી નંબર પાંત્રીસમાં ચારસો ત્રાણું ચોરસ મીટર જેટલી જગ્યા માં ગેરકાયદેસર દબાણ થયેલ હતું જે દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુમાં છે આ જગ્યાની અંદાજીત કિંમત પોણા બે કરોડની જેવી થાય છે અને કતારગામ વિસ્તારમાં જેટલી પણ સરકારી પડતર ગૌચર એએલસી યુએલસી હાજર જમીનો જે છે એમાં આ પ્રકારનું જો ગેરકાયદેસર દબાણ થયું થયું હોય તે ભવિષ્યમાં દૂર કરવામાં આવશે કેટલી કિંમત છે ને કેટલા સમય કઈ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી છે એક વર્ષથી ઓટો ગેરેજ હતું અને ગાડીઓની સર્વિસીસની એ બધી કાર્યવાહી અત્યારે ચાલતી હતી અહીંયા જે આપણે દૂર કરાવી છે અને એ જે છે એ પ્રવૃત્તિ સદંતર બંધ કરવામાં આવી છે અને આ જે જગ્યા છે હવે ઓર્ડન કરી અને સુરક્ષિત કરવામાં આવશે